આ છેલ્લા લોકો છે કે જે ભગવાન આગળ જાય ને કદાચ એને અત્યારે ભગવાન મળી જાય ને તો આમાંના એક પણ વૃદ્ધો એવું કે એમ નથી મને જુવાન બનાવી દ્યો. એક જ વસ્તુ કે છે, મારા દીકરાને હાજુ કરી દેજે, મારા દીકરી કે દીકરો નથી એને આપી દેજે, મારા દીકરા દીકરો છે દસમા ધોરણમાંથી વધારી દેજે. એમને પૂછો કે આટલી માળાઓ તમે કરો છો, આજે પૂછજો એક પ્રેક્ટિસ માટે કે તમે તમારી માટે શું માંગો છો. તો કદાચ માગતા હશે તો એમ માગતા હશે કે કોઈની સેવા કર્યા વગર હું આ પૃથ્વી ઉપર રહી એવું મને મૃત્યુ દે છે. એથી વિશેષ આમાંના કોઈ વ્યક્તિ કશું નહીં માગતું હોય. મને તમને હજી પૂછો તો હજી આપણી પાસે આપણી માટે આપણે માંગીએ છીએ. ઘણી બધી વખત ઘણી બધી વખત એવું બને કે એમની જીભ કદાચ તમને ન ગમતી હોય. તમે અત્યારે ચાવો ને, કદાચ ત્યાં તમે ચાવતી વખતે બોલો ને તો તમારી જીભ તમારા દાંત વચ્ચે આવી જાય, કરચી જાય. જીભ વચ્ચે દાંત આવે, તમે કોઈ દી પાણો લઈને દાંતને તોડી નાખ્યા કે આ જીભે મારી જીભ કરડી નાખી? તમે શું ધ્યાન રાખો છો? ચાવતી વખતે ધ્યાન રાખો છો વચ્ચે ન આવે. એમ જ ક્યારેક કોઈ વૃદ્ધ છે કશું બોલી જાય, કદાચ કહી જાય, કારણ કે હું ને તમે લિફ્ટમાં ઉપર આવ્યા ને તમે જે ઘરમાં રહ્યો ને એના પાયા એને ખોઈદા છે, એટલે પરસેવાની પીડા એને બોલાવડાવે છે. ક્યારેક ક્યારેક એમના મુંજારાય થોડાક વાંચવાનું. તમે ને હું જે લક્ઝરી લાઈફ જીવીએ છીએ ને એટલી એમના ભાગે આવી જ નથી, એમના નસીબમાં આટલું સુખ આવ્યું જ નથી. એ પતિ પત્નીને પૂછશો ને કે તમે બે એકલા કોઈ દિવસ ક્યાંય બહાર ગયા હતા? આપણે દર વર્ષે બહાર ગયા પછી આપણે એવું કહીએ છીએ લગ્નના જીવન પછી આટલા ક્યાંય લઈ ગયા નહીં. અને આપણે આપણે હજી એવું માનીએ છીએ બા દાદાને છે ને હરિદ્વાર જ મોકલાય, હોંગકોંગ મોકલાય જ નહીં. એમ ક્યાં લઈ જાય? ગંગા કિનારે લઈ જાય, એને નાઇલ નદીમાં લઈ જવાય કોકથી, નાયગ્રા ફોલ એને દેખાડાય, એમાં કઈ વાંધો નથી, એને ફેરવાય. તમે અત્યારે રેખાનો ફોટો જુઓ તો તમે અહીંયા બેઠી બધી સ્ત્રી શું કહે? આ ઉંમરે હાળી કેવી લાગે કા? કદાચ આમાંની એકાદ બા સેફ્ટી પિને ભરાવે ને સાડીને, અમારા બાને હજી છૂટતું નથી હો. બાકી તમારા બાની ઉંમર ને રેખાની ઉંમરમાં કોઈ ફેર નથી. સ્થિતિનો ફેર હોઈ શકે, જગ્યાનો ફેર હોઈ શકે. રાધર આમને વધુ પહેરાવો ઓઢાવો, કારણ કે એને બહુ વહેલું સ્વીકારી લીધું કે મારી ઉંમર થઈ ગઈ છે. અને ક્યાંક તમારા જ પતિને મોટા કરવામાં આમાંની કેટલી બધી સ્ત્રીઓ એવી હશે. અને અહીંયા બેઠેલી બધી સ્ત્રીઓને હું વિનંતી કરું છું કે આપણે ત્યાં એક બહુ જ ખરાબ વિચાર છે કે કોઈ સ્ત્રી વૃદ્ધ થાય અને પતિ ન રહે અને વિધવા થાય તો સારા કામમાં તમે એને આવવા ન દો.
તમે વિચાર તો કરો કે જે સ્ત્રીએ પોતાના સંતાનોને મોટા કરવામાં પોતાની આખી જુવાની ખર્ચી નાખી, એ જ સ્ત્રીનો દીકરો છે જ્યારે લીલા તોરણે આવે તમે એમ કહો બાને ન કરાય. રાધર તમારી અંદરની દરેક સ્ત્રી બોલવી જોઈએ, બા સિવાય કોઈનો અધિકાર નથી એને પોખવાનો. અને સાહેબ, એકાદ વિધવા સ્ત્રીની લાલ બંગડી કે ચાંદલો તમને એટલો બધો નડતો હોય, તમને શું લાગે છે એકાદ પીડાથી એનું દુઃખ ઓછું થઈ જવાનું છે? રાધર એ સ્ત્રીને ક્યાંક રાજી કરવામાં મદદ કરો ને તો રાંદલની ગોણીઓ કરતા પણ વધુ પુણ્ય તમને આમાં મળે, કારણ કે એના જીવનમાં બીજું કોઈ સુખ જ નથી. અને આપણે ત્યાં તકલીફ કઈ છે ખબર છે કે એસી વર્ષે પણ કે પાસઠ વર્ષે કોઈ પુરુષની ઉંમર થાય ને તો એને પાનના ગલ્લે ઉભા રહેવાના. આ જગત એક પણ વ્યક્તિ સમાજમાં એવું ન કહે કે દાદા જોઈએ એકલા એકલા પાનના ગલ્લે ઉભા છે. આમાંની એક પણ વૃદ્ધ સ્ત્રી પાણીપુરી લારી એકલી ઊભી હોય તો જોયું બા જોયા? આપણે કે એકલા ના જવા દઈએ. એટલીસ્ટ તમે ને હું એટલો તો બદલાવ લાવીએ. અહીંયા ભેગા થતા તમે કેટલી બધી વૃદ્ધ સ્ત્રીઓને તમે અત્યારે જોઈ રહ્યા છો, મળી રહ્યા છો, તો ક્યાંક એમને પણ જરૂરી નથી કે દર વખતે સાડા પાંચ થયા અને તમે એને મંદિરે સત્સંગમાં મોકલી દો. ક્યારેક તમારી કીટી પાર્ટીથી લઈ તમે ક્યારેક જે અલગ અલગ જગ્યાએ ફરવા લઈ જાઓ ત્યાંય બાને લઈ જાઓ. અને ઘણી બધી વખત આપણને એવું થાય કે આ લોકો મન, હમણાં એક વખત એક છોકરી એક પપ્પા એના પપ્પાને કીધું કે પપ્પા હું આજથી મંદિરે નહીં જાવી. કે એ કે કેમ મંદિરે નહીં જાય? એ કે ત્યાં છે ને બધા જ દાદીઓ છે ને એની એની દીકરાઓનું વાત કર્યા કરે ને ઓલાની વાત કર્યા કરે ને આમ કર્યા કરે ને કોઈ કોઈને ત્યાં ભાઈઓ છે એ બજારની વાત કર્યા કરે ને કોઈને ભગવાનમાં રસ નથી. કે બધા જ લોકો છે ને હાવ હાવ આમ અલગ મલકની વાતો કર્યા રાખે, ત્યાં હું જવાનું કે. એટલે ઓલો છોકરો એના પિતા એવું કે છે કે સાચી વાત છે બેટા, કદાચ લોકો વાત કરતા હશે, હું તને એક છેલ્લી વાત કહું, કાલ હું તને કહું ને એ રીતે તું જા અને છેલ્લી વખત પછી તું ક્યારેય મંદિર ન જતી, વાંધો નથી, તારા તમામ નિર્ણય હું સ્વીકાર કરું છું. કાલે તારા બીજે દિવસે સવારે ઉઠે છે દીકરીને કહે છે કે હું તને આ પાણીનો ગ્લાસ આપું છું, તું લઈને જા, મંદિરની પ્રદક્ષિણા કર, અને એક જ શરત છે બેટા કે આ ગ્લાસમાંથી પાણી ઢોળાવું ન જોઈએ, એક પણ ટીપું ઢોળાવું ન જોઈએ, અને પછી તારે કોઈ દિવસ મંદિર જવાનું નથી, આટલું તો કરી લે એટલે પૂરું થઈ ગયું. દીકરીને પણ એવું થયું કે પિતા આટલું બધું કહી રહ્યા છે અને આટલી વારમાં જો આ બધું મુદ્દો સોલ્વ થઈ જતો મંદિર ન જવાનું, આપણે જવું જોઈએ.
દીકરી જાય છે પાણીનો ગ્લાસ લઈને, પ્રદક્ષિણા કરીને પાછી આવે છે અને આવીને પોતાના પપ્પાને કહે છે કે પપ્પા, હું તમારા માથે હાથ મૂકીને સોગંદ ખાઈને કહું છું કે આ ગ્લાસમાંથી એક પણ પાણીનું ટીપું નીચે ઢોળાણું નથી અને મેં સરસ રીતે પ્રદક્ષિણા કરી છે. તો એના પિતા કહે છે, વાહ બેટા, બહુ જ સરસ, હવે પછી તું ક્યારેય મંદિર ન જતી. એ દીકરી રાજી થતી હોય છે અને બહાર નીકળે ત્યારે એના પિતા એવું પૂછે, પણ એક મિનિટ સાંભળ તો ખરી, આજે ઓલા મંજુ માસી શું વાત કરતા હતા? પેલી છોકરી કે મારું ધ્યાન નથી. એ કે ઓલા પટેલ કાકા શું વાત કરતા હતા? એ કે પણ મારું ધ્યાન જ નથી. કેમ? કે ઓલા રમેશભાઈ તને ન મળ્યા? એને આ તને પૂછ્યું નહીં તાર કેટલા માર્ક આવ્યા? એ કે પણ મારું ધ્યાન જ નથી ને. એ કે કેમ ઓલા મહેતાભાઈ ન મળ્યા? એ કે પણ તમે કેમ પપ્પા સમજતા નથી, મારું ધ્યાન સમગ્રતાથી આ પાણીના ગ્લાસમાંથી ટીપું ન ભળાય એના તરફ હતું. કોણ શું વાત કરતું હતું, કોણ ક્યાં બેઠું હતું, કોણ શું કરતું હતું એ મને કાંઈ ખબર નથી. ત્યારે એના પપ્પા કહે છે, બેટા મંદિરમાં આમ જ જવાનું હોય, ધ્યાન એક જ મૂર્તિ છે એના તરફ રાખવાનું હોય, કોણ શું બોલતું હતું, કોણ શું કરતું હતું એ તરફ નહીં. તમારા સંતાનોને મંદિરે જાઓ, નવી પેઢી છે, થોડીક પ્રશ્ન પૂછતી પેઢી છે, થોડીક વાતો તમને કરશે. અને અંગત રીતે નવી પેઢીને પણ વિનંતી છે કે બેટા એ કેવું કહેવાય, હમણાં નેટફ્લિક્સ ઉપર એક એડોલેસન્ટ નામની વેબ સિરીઝ આવી છે. અહીંયા બેઠેલા તમામ માતા પિતાઓ જેની સંતાનો જુવાન છે એકાંતમાં એ સિરિયલ જોઈ લેજો. એટલે નવી પેઢીને મારે કહેવાનું છે કે સોશિયલ મીડિયા ઉપર કોઈ સાવ અજાણી વ્યક્તિ તમારી માટે નાની એવી કોમેન્ટ લખી જાય, તમને ડિપ્રેશન આવી જાય, તમે ઘરમાં પુરાઈ જાઓ, તમે સુસાઇડ કરી લ્યો એક કોમેન્ટના કારણે, અને આખો દી તમને કીધા કરી તમને કોઈ અસર જ ન થાય, એ કેવું કહેવાય? જે વ્યક્તિ તમારા જીવનમાં કોઈ ફરક જ નથી લાવતી. સોશિયલ મીડિયા છે એ આમ આમ તમે જો તેની શોધ શું કામ થઈ હતી કે બે માણસને નજીક લાવવા માટે, કનેક્ટ the people એવો એમનો છે. આમાં કનેક્ટ ની બદલે તો બધા ડિસ્કનેક્ટ જ થાય છે. તમે સાવ અજાણ્યા લોકોને રિક્વેસ્ટ મોકલો, બે હજાર કિલોમીટર દૂર, લાખો કિલોમીટર દૂર વ્યક્તિને રિક્વેસ્ટ મોકલો, તમારો મિત્ર થાય, મારો મિત્ર થાય, અને તમે માસીની દીકરીથી માસીના દીકરાથી ડિસ્ટન્સ રાખો, એને જ મળો. સમજે છે? તમે પોતાનાઓથી દૂર ને પારકાને એટલા બધા પોતાના ન કરાય, એ જુદી વાત છે. સોશિયલ મીડિયામાં જે જગત બેટા દેખાય છે ને એટલું રૂડું રૂપાળું હોત તો તો જગતમાં બધા જ સુખી હોત. તમે સરસ મજાનું ભણતા હો ત્યાં તમને દેખાય કે ઓહે આ લોકો તો જો પાર્ટી કરે છે, આ લોકો ફરવા જાય છે, એની પાસે કપડા હારા. આપણે જ એક છે કે આપણે ભણવું પડે છે.
અને બીજું અત્યારે કેવું છે કે ઘણા બધા ઇન્ફ્લુએન્સર વાળી માર્કેટ છે અને એ તમને એવું કે કે આમાં સરસ કમાણી છે. અહીંયા બેઠેલા તમામ દીકરા દીકરીઓને વિનંતી છે કે આ બધું સાઈડ વર્ક રખાય, મેઇન વર્ક ન રખાય. માર્કશીટ સારી કરો, ભણો ગણો, સારી નોકરી બનાવો, પછી આ સાઈડમાં કરો. આને મેઇન બિઝનેસ ન બનાવાય. આ ફુગો છે, ગમે ત્યારે ફૂટી જાય અને આની હવાઈ ન કરાય કે મારા આટલા ફોલોવર્સ છે ને આટલા બધા છે. એક વસ્તુ યાદ રાખો કે ગમે એટલા ફોલોવર્સ હોય, તમે બીમાર પડો તો ત્યાં ફૂલડા મૂકે, પણ તમને તાવ આવ્યો હોય ત્યારે ન ગમતી મમ્મી પાટા બાંધે ને ત્યારે તમે હાજા થાવ. તમારું રસ્તામાં કોઈ જગ્યાએ ન કરે નારાયણને કશું અઘટિત થઈ જાય, તમારા પાંચ હજાર ફ્રેન્ડમાંથી એક પણ ફ્રેન્ડ તમને આવી ન બચાવે. જે પિતા તમને નથી ગમતા એ જ પિતાની આંતરડી બળેલી તમને કહે. અને બેટા, આમાં એવું છે કે તમે છે ને અમારું રૂવાડું છો. તમે અત્યારે બાજુવાળાની રૂવાડું ઉખડે ને તો તમારામાં ચીસ ન નીકળે, અમારું રૂવાડું નીકળે તો ચીસ નીકળી જાય. એટલે અમને ફરક પડે, અમારી આંતરડી બળે, અમારો જીવ બળે ને એટલા માટે અમે તમને તૈયાર રાખીએ છીએ. અત્યારે એક સર્વે છે કે આખા દિવસની અંદર એક માણસ છવ્વીસો વાર પોતાનો ફોન જોવે છે. સરેરાશ ભારતીય માણસ છ થી સાત કલાક સ્ક્રીન ટાઈમ છે. હવે બિચારા મોદી સાહેબ એમ કહે છે કે આપણે વિશ્વગુરુ બનાવવું છે યુવાનોના આધારે. યુવાનોનો સમય કેમાં બેટા મારા દીકરા જાય છે? છ થી સાત કલાક આમાં તમારો જ સમય છે. શ્રેષ્ઠતાથી જીવો, અઢળક ઉપયોગ કરો. ટેકનોલોજીના આધારે જ આ જગતમાં હવે ક્રાંતિ આવવાની છે, બહુ સાચી વાત છે. પણ આવતા દિવસોમાં તો છે ને એવું થવાનું છે, કુદરત છે ને આપણા બધાના અંગૂઠા મોટા કરી નાખવાનો, કારણ કે એની જ આપણને જરૂર છે. આંગળી તો આપણે કઈ વાપરતા નથી. ઉપર એક રીલ, બીજી રીલ, ત્રીજી રીલ, ચોથી રીલ, એ જ ગયા કરે છે, કર્યા કરે. આપણને બધાને એવું થાય છે કે આપણા બધાના મોબાઈલ હેક થાય છે. એકચ્યુઅલી આપણા બધાના મગજ હેક થાય છે. ટેકનોલોજી નક્કી કરે છે કે તમારે શું ખાવું જોઈએ, શું પીવું જોઈએ, ક્યાં જવું જોઈએ, ક્યાં ન જવું જોઈએ, કેવા કપડાં પહેરવા જોઈએ, શું ન કરવું જોઈએ. કારણ કે અંતે એ તમારા મગજને ખબર પડી ગઈ છે આ સાધનને મારે ને તમારે કંટ્રોલ કરવાનો. તો હવે તકલીફ એ છે કે સાધન મને ને તમને કંટ્રોલ કરી રહ્યું છે.